નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. તો આતંકવાદીઓના નિશાના પર અમરનાથ યાત્રા. સુરક્ષા એજન્સી પાકિસ્તાનના નાપાક ઈરાદોનો પર્દાફાશ કર્યો છે. ભારતમાં અમરનાથ યાત્રા શરૂ થાય તે પહેલા જ પાકિસ્તાનમાં આતંકની ગંદી રમત શરૂ થઈ ગઈ છે. પાકિસ્તાનમાં અમરનાથ યાત્રાને લઈને ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. જોકે ભારતીય એજન્સીઓએ પાકિસ્તાનના નાપાક ઈરાદોને નિષ્ફળ બનાવી દીધા છે. પાકિસ્તાનમાં રહસ્યોનો પર્દાફાશ થયો છે. પાકિસ્તાનમાં મોટા આતંકી સંગઠન લશ્કર એ તૈયબાએ લાહોર અને બહાવલપુરમાં એક બેઠક યોજી હતી, જેમાં અમરનાથ યાત્રા રૂટ પર આતંકી આતંકી હુમલા કરવાની બ્લુ પ્રિન્ટ તૈયાર કરવામાં આવી હતી. લાહોરથી હથિયારો મોકલવાની યોજના. પાકિસ્તાનમાં અમરનાથ યાત્રા નિશાના બનાવવાની યોજના ચાલી રહી હતી. વધુમાં વધુ સંખ્યામાં શસ્ત્રો પહોંચાડવા માટે લાહોર અને બહાવલપુરમાં બેઠકો યોજવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીરને લઈને આતંકી સંગઠન લશ્કરીની મોટી બેઠક લાહોરમાં જોવા મળી હતી. આ બેઠક લશ્કરોને નંબર ટુ આતંકી અમીર અબ્દુલ રહેમાન મક્કી પણ સામેલ હતો. આ બેઠકનો મુખ્ય એજન્ડા જમ્મુ કાશ્મીરમાં ઓછામાં ઓછા ટ્વેન્ટી એમ ફોર અમેરિકન હથિયારો મોકલવાનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ હથિયારોની મદદથી અમરનાથ યાત્રા પર સમગ્ર ઘટના પર અલગ અલગ જગ્યાએ આતંકી હુમલા કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. જો મિત્રો, તમે નવા હો આપણી ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લો આપણી ચેનલ ગુજરાત મીડિયાને, લાઇક કરી દેજો આપણા વિડીયોને. હા, પાછે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલાં દેશ દુનિયાના સમાચાર સૌથી પહેલાં તમને મળે.